હા બોલા માલિક, ઓહો માલિક પાછો ઘરનો માણસ છે. ઓહો કોઈ જોવું પડે એમ જ નહીં તાણી. હું તો કોઈ બટાકા વાયા છે, કોઈ બટાકા વાયા છે, હું તો ખર્ચો બધો નીકળી જાય ને દેવું બેવું બધું ભરાઈ જ જાય તાણી. પણ થોડો બટાકો બગડ્યો છે, બીજું કોઈ નહીં તાણી. મારા તો માલિક મળ્યા છે આમ ભગવાન જેવા તાણી તાણી. અને પાછા બટાકો કાઢવા પેલા મજૂર મેકલ્યા છે અને મજૂર એવા આવ્યા છે, બોલો મજૂરી કરશી તો એક પગ પાછો મોહણે એમ જાય ને એક પગ હોય ખેતરમાં પડે એવો તો મજૂર મેકલ્યા છે. તાણા ના મળી એટલે શું કરીએ તાણ? જે હોય ટેકો થાય એટલે ઘણું આપડે તો તાણી ગયું. ના ના ઓટલો ઉપરથી ઓટલો ઉપર બેહી રહ્યો બોલો, ઓટલો ઉપર. અને ઓટલો ઉપરથી બેઠા ને બેઠા ઉઠાયા છે તાણી. આ મારા પાર આવે તો એટલી ઉજાગરો મટી જાય કે તાણે.
હા, કોથળા કેટલા ખોટી સેવા કેટલા ભરાણા છે. હા, મને હવે ખોટી કેટલા હવે બોલાવે છે. એ વાતુજી, વાતુજી,
હા હા માલિક આયો, હાલત
ના કેટલો જ્યાં.
આયો આયો માલિક આયો. હા બોલો.
એટલે હું શું કહેતો હતો કે આપણે કોથળા કેટલા ખોટી?
હા કોથળા તો આપણે ખુરશી તો સી તાણી.
આ તો બધા પડ્યા છે, કેટલા છે એ ગણી અને એ લઈ તો ગણી.
હા બાબુ ભરવા દોશી કે તાણી ભર દઈએ તે
હા, તો એ ભરો. પેલા મજૂર તમે હવારના મેલે શું કરીને નહીં કરતા, તમે હોય બેસી રહ્યા.
એ જોવા જવું પડશે મારા પાછું. આ તો આ પેલા અંદર ભરવાના તો થોડા બાકી એટલે કીધું ભરી પછી જવું આથી તું એટલે કોઈનું તો પટી જાય કે યાર તાણી.
હા, તાજી જોતા આવો. ઓવે ઓવે. હા, તો પેલા મજૂરો પાસે જાય કે કોથળા ખૂટતા હોય તો પછી અહીંથી લઈ જઈએ.
હા હા જવું જવું હાલ જ જવું. અને હું કહેતો તો આપડે મહિના ચેડી પાછો છોકરાનું લગ્ન કરવાના છે તે ઉપાડ કરી આવજો પાછા.
હા હા
શું કીધું?
હા, એ તો હવે હજુ મહિનો વાર છે કે.
મહિનો મહિનો તાણી.
હા, એટલે કે તો બટાકા આપણે ભરી દેવો.
હા હા કરી આવજો ટેકો કરી. આપણા પાછા છોકરાના ધૂમધામથી પાછા લગ્ન કરવાના છે તાણી.
અરે એની ચિંતા મેળ દે તું,
અમાર તો માલિક તમે અમારા કોઈ કેવું નહીં એવા માણસ છો તમે યાર તાણી.
એ તો બધું થઈ જાય. તારે આ તો મહિનો વાર છે.
હા બસ ભાઈ એવું જોવા તાણ આપડે.
તું કા ચિંતા કરી?
હા એ માલિક મારો મારો.
તારો છોકરો હોય, મારો છોકરો યાર. હા, તારો રાજ પણ આપણે એવા વ્યવહાર કરશો આખી દુનિયા જોવા સરશે એવા.
હા ઓહો બસ તાર માલિક મારે તો એવું જોવા તાણી તાણી.
તું કા બીવો એ ખર્ચામાં?
જો તાર હું કરું કહું, હું જાઉં તાણી તો ફટાફટ એટલું કરાવી દઉં કે પતી જાય.
હા હા, જોતા. ઓવે, હા, તો પેલો ડ્રાઈવર આવે ટ્રેક્ટર લઈને જો.
હા આવી જો ગાડીને આવી ગયો તાણી.
હા, તો કીધું.
એ હું પૂછી અને પછી જાઉં.
હા હા, હું એકણ જ આવું છું હાલ જ.
અને તમે આવતા નહીં?
તું પહોંચ્યો લઈને આવું.
હા તો તમે આવો, હું પોકું થાય પેલા મજૂરોને બધું કોમ બતાવી દઉં ફટાફટ, અને હાથીથી બધું પટાઈ દઉં ફટાફટ વળી તાણી.
હા ઓ હોય. હા હા,
હા તમે બેહો, હું જાઉં. આ પાણી પાણી જોવા આવશો તો.
ના કોઈ નહીં, હું એકણ જ આવું હમણાં.
હા તો બેહો, હું જાઉં હો.
એ હા, તારી યાર ભાગ્યો આપણે 12 મહિનાથી વખત રહેતો હોય, આપણું પેટ બે કરતો હોય તો છોકરાને હવે થોડા ઘણા આપણે ખર્ચો કરવો, શું જવાનું હોય આપણું કરવો પડે યાર.
હા.
રાત દાડો વખત મથા યાર, રાતે ગાડા તો 12 વાગે એવું સુધી વખત કોથળામાં હોતો હોય છે યાર. હવે એવો થોડો ઘણો ખર્ચો તો કરવો પડે. હવે તારે હું જવું હવે ઓળી બોળી વાંચી. આ મજૂર લાયો છે, હવે ગંઢો ગંઢો ડોહો લઈને આવ્યો છે. હવે જોતા હું શું કરે છે.
ઓહો, કંટાળ્યો. હજુ કેટલું બાકી છે? હવે વાસ્તુ ભાવે તાણે પૂછી લો એવા કે હજુ બીજા ક્ષેત્રમાં છેડવાનું છે કે નહીં?
ઓહો, જો કે આ ટ્રેક્ટરમાં ચશ્મા બસમા પહેરવાના હોય લે, શેપટ ઉડે છે.
શેપટ ઉડે એટલે
કેટલું બાકી છે કે છે ફટાફટ.
આ ક્ષેત્ર તો પટી હવે બીજું કેટલું બાકી તમારે?
આ મજૂર મજૂરમાં જોવા જોઈ તું કે નહીં?
હવે મજૂર તો વ્યાણે છે.
વેણી છે બસ તાર બસ, તું જા પાણી પાણી પી.
ઓય હા,
આ પેલું નેતાળું રહ્યું ને શેડી નાખ.
આ પેલું એ હારું, એ હો,
હા શેડી નાખ, તું તાર જા હો, ફટાફટ જજે. હું જઉં છું પાછો પેલા મજૂર જોડે.
એ હારું. ચો જાવ નહીં, પેલા પોણી પોણી પી લ્યું આમ પછી વાત જવા દે. પોણી પોણી પીવા જવા.
હવારોનો મેકલ્યો છે, હજી ત્રીજા પાળે એમ પાણી આવ્યું છે. બોલો ત્રીજા પાળે. ઓય તું પાણી વાળી છે રમેશ કરી છે લ્યા,
હા ભા. અલા ભા, પેલો શેડિંગ ગયો, હવે હું શું કરું યાર? તું જ નહીં, પાણી તૂટી જાય હે.
હું તૂટી જાય છે.
અલા જોજો, આ તૂટી ગયું ભા, જો.
બોટ બોટ જલ્દી બોટ. ના ના તાણી શું કોમ વ્યવસ્થિત કરતો નહીં કોમ.
અલા ભા, પેલો આયા તો શીખર કેવું શેડિંગ ગયો હે.
પેલો શેડિંગ ગયો, પેલો શેડિંગ ગયો. ફટાફટ આ બધું આ ફટાફટ પઈ દેજે.
હા હા, તમારે હોત પડતા પડતા પી રહ્યા ભા, તમે ચિંતા મત કરો.
હું જાઉં છું ખેતરમાં, જઈને પાછો આવતો બધું પટાઈ દેજે પાછું.
હા, તમે તાર ચિંતા મત કરો ભા.
હાર ફટાફટ વાળી જશે. તાણી શું બધા છોકરા નફટ સી મારા આવો છે. આ જાય લ્યા, આ જાય. એ પાણી વાળવા આવ્યો છે, ગમે જ કરી છે. બોલ બોલ, અડધું તો આમાં બધું પીવરાઈ દે. હાર્યો
ના પીએ ભાઈ, તો હાલ તૂટી ગયું.
તૂટી ગયું, તૂટી ગયું. ફટાફટ કરી દેજે.
હા ભા.
તાણી શું કંટાળા છે અમાર તો. આ મજૂરી આયા છે કે આ બધું રમણ ભમણ કરવા આયા છે? તાણા શું આ કોથળા બોથળા તો નાખ્યા છે. ઓહો, આ બે સટ્ટા ઊંધા નાહી દઈને નાહી ગયા છે. સી તો કણ પણ આયા કોઈ દેખાતા નહીં. તાણા શું આ નુકસાન લાવવા આયા છે હોય કે મજૂરો કરવા આયા છે? મજૂરી બોલાવી એટલે આવું કરી ઓન કોણ મજૂરી બોલાવે? તાણી આ બધું ઢોળીને બેઠા છે. હા, હોશિયાર તો વ્યવસ્થિત કામ નહીં કરતા, બોલો, વ્યવસ્થિત કામ નહીં કરતા. તાણે શું કરવાનું? કટ્ટો ને બટ્ટો બધા ઊંધા નાખી દીધો છે. તાના મફતમાં મફતની મજૂરી લેવી છે. મફતી કોણ તમારો ભા મજૂરી આલે મફતની? તાણી માં માલિક બાલિક ભાડી જાય તો અમે બોખા પાડશી. તાણા માલિક ના આવતા આવતા ફટાફટ ભર દઉં. તાણી હું હા વળી શું તાણી અમાર તો પેલો એ વંતરો પાછો પાણી વાળવા મેકલ્યો, હવારનો મેકલ્યો સતો ત્રણ પાળીઓ પીધો. તાણી કોઈ તૂટે સન, કોઈ તૂટે સન, રમે ત્રોળો કરે છે એ રમે ત્રોળો. તાણી શું? હા હા હા, આ ઊંધું નાખ્યું છે. અરે અરે, આ મજૂરોને શું કરવાનું? અને હવે વ્યવસ્થિત કામ નહીં કરતા, વ્યવસ્થિત કામ કર્યું તો સારું. તાણી શું બીજો કોથળો લાવવો પડશે. મારા ઓરિયા ઉવાના હોસ્યું છે, બોલો. આ કમ્પ્લીટ કરીને ગયા છે અને આ બધું ઊંધું નાખી દઈને જતા રહે. શું કરવાનું? ઓહો, કેવા લેમડાના સોયલા લોબા થઈ થઈને પડ્યા છે. ઓહો, મજૂરી આયા છે. તારા શું ઓણ ઉધરા લેવા પડશે અમુક.
હા, થાચી થાચી.
અઠી
પેલા આવતા ના હોય લ્યા, લ્યા નકર હાલમાં તને જાવ લ્યા તમે હમણાં.
હા ભાઈ, આયા જો પેલા કોથળા કોથળા રે
અલ્યા તારી પેલા વળ્યા છે હો. ઓય આ આવે છે મકા.
અને ચોકણ આવી.
કોથળા રે નીકળશી. પેલા બે કોથળા બોય છે ને આપણે નીકળ જ છે.
એ આવી જુઓ, હુઈ તો તમે તાર ખાલી.
એ આ તમે નાટક આપો.
હા, ને આપડે તો હા
એટલે હું ના પાડતો તો તમે મને લઈને આલ્યા.
એટલે અમરાજી દવાખાને લઈ જવા પડશે વાર. હા,
ઓય ગાડી કયો છે તો દવાખાને લઈ જઈએ.
ગાડી તો વધારે ટ્રેક્ટરમાં નાખી લઈ જઈએ.
હા, 12 વાગે હેડવાનું કરો.
હા હા, હેડતે હેડતે હેડતે.
ક્યાં શરમ આપી દો, આમ શરમ આપી દો. આવી તા હોય મજૂરો કરવા આવો કે આવી તા હોય આરોટવા આવો છો? તાણી શું
ના વાસ્તુજી, પણ
પણ વાત તો
કંટાળ્યા?
વાત તો
આપણે પેલા અમારે
અલ્યા પણ મજૂરી કરવા આવો તો મજૂરી કરવાની હોય.
આ તો મજૂરી કરવા તો આયા જ છે કે તાણી.
તાણી આ મજૂરી કરો. અલ્યા અલ્યા, પેલા કોથળા બોથળા ઊંધા નાખ્યા કેવું કર્યું છે? પેલા માલિક ભાડી દા તો મને રાડ પડાવશે. તાણી શું
પેલા જોવો તો ખરા, પેલા તો
અલા પણ વાત
જોવો તો ખરા, જોવો તો ખરા.
મોનસળીમાં તો જોવો તો ખરા.
તાણી હું વાત સાંભળા લ્યા.
અલા વાત તો હોભળો પેલા.
પણ મજૂરી બોલાવે તો મજૂરી કરવાની હોય.
લે આ આખો
અલ્યા અટક આવ્યું છે, અટક આવ્યું છે.
તાણી
અલ્યા લઈ જાઓ લ્યા, દવાખાને લઈ જાઓ લ્યા.
કને અટક આવ્યું?
હું લડાવ
લે આ જલ્દી લેતા
અટક આવ્યું,
કરો લ્યા.
તાણે.
અટક આવ્યું હતું
ઓવા ઓવા, અટક આવ્યું.
અલ્યા જમણી બાજુ આવ્યું છે લ્યા.
લ્યા. જમણી બાજુ તો અટક આવતું હશે. તો હમણાં હાલમાં કોણ મૂલ્યની હાલે હમણાં
હજી મકા આવે તો
અલ્યા
ઈ મકા આવે,
એ સાઈડ આવ્યો ઈકડા જીવાને બધો
ઓય આ મકા આવ્યું છે.
આ મકા આવ્યું છે. જમણી બાજુ ને ડાબી બાજુ.
તો હવે એ ખબર પડતી નહીં, અટક આવ્યું.
અલ્યા
પણ ઈવને બધું
અલે મને ઉલ્લુ બનાવો છો તમે.
ભૂલી ગયો, આ બાજુ આ બાજુ.
ઓપરેશન કરાયેલું હો
ઓપરેશન કરાયેલું છે,
ચાર તો ઓપરેશન કરાયેલા છે, એક બાકી છે ખાલી.
તાણી. હા,
ઓપરેશન સો કરાયું, પેલા કોથળા ભરવાન કરો હેડો હેડજો.
આ તો મોહન લઈ જવા પડશે કે યાર દવાખાને?
લા દવાખાને લઈ જવા પડશે અમારે પેલા.
એ તો એ યુવાન મને ખબર છે. હવે યુવાન માટે હું લાવ્યો છું. હાલ જો હમણાં અટક ને બટક ચો જાય છે જો.
અલ્યા
અમે સીધા વાટ પકડો, નીકળવાનું કરો હેડો. પછી નીકળો, મજૂરું બજૂરું કશું નહીં મળે હેડો.
અલ્યા તારી અમરતજી, મારે
હા
નીકળવાનું કરો પછી.
આ લોચામાં 12 વાગે સુધી આપણી મજૂરી કરીએ, મફત બી કરી તાણી આપણે.
તાણી શું
ઘટના મારે ગાજર ખાવા પડશે જલ્દી જેવો એ.
હેડો.
પણ એ વાસ્તુજી હું કહું હોભળો ખરા,
અલ્યા અમરજી,
હા,
ભર દઈએ ભર દઈએ, અમે બોરીએ ભરીએ. હાલ હાલ બી ભર દઈએ ભાઈ, હાલ
અલ્યા હું ભરજો ભરજો તાણી હવારો ના આયા છો હજી 10 કટ્ટો ભરે છે. લ્યા શરમ આપી જો તમને.
એટલે હાલત ભરી દઈએ યાર.
તાણી હાલ અભી ભરતી
હાલ બી ભર દઈએ ભાઈ, હાલ બી ભર.
આટલા ભર્યા છે, આટલું
હા
મજૂરું બજૂર મારા વાત નહીં વાપરી, મજૂરી બજૂરી કશું નહીં મળે.
ભરતા શું વાર?
તમે નીકળવાનું કરો તો હેડો હેડો.
લ્યા
તાણી હવારો ના આયા છે.
જ્યાં પેલાના કારણે થયું છે બધું, ઓલા કારણે થયું છે.
તાણી લઈ જા એને દવાખાને લઈ જાવ, લઈ જાવ ને કે મોહણે એમ ગાલી દો તો હાલ ખોજી
તાણી
અલ્યા હાડો લ્યા ઘેર લ્યા.
ખોજી ગાલો તમે તાર જો. અરે ઓછા
અલ્યા 12 વાગે હાડો ઘેર.
લ્યા તારે હમણાં જે શું કરીએ આપણે?
ઓના કારણે બધા ખેલ કર્યા, બધા ઓના કારણે થયું છે.
નીકળવાનું કરો હેડો ફટાફટ.
હા તો અમુ રાખો
અલ્યા ઘેર.
તાણી શું
લે હેડો. લે મજૂરી માથા પડીએ મારી, મજૂરી માથા પડીએ મારી.
હા
આ 12 વાગ્યા સુધી માથે અમુ તારા લીધા એમાં હું શું કરવાનું?
આ બધું કરેલું તમારી મજૂરી ખોવાની યાર.
તાણી મજૂરી અમુ હમણાં આપણે વડાકરથી લે ઊભા લે લે નાટક.
અલ્યા થાપ કરે સોડી, તું થાપ કરે સોડી લ્યા.
આ મજૂરી તો તમારે આવવી પડશે હવે તારી.
અરે થાપ કરે સોડી તું થાપ. અલ્યા એ અલ્યા
મજૂરી મજૂરી અમે આયા હોય, તું લઈને આવ્યો અને મજૂરી પાછા તું પ્લે કરતો નહીં.
અલ્યા ઓય લડવાનું નહીં, ઘેર જઈને લડજો હેડો. ઉપડો વચ્ચે હેડો, ઘેર ઉપડો લ્યા.
યાર લડાવા નહીં પણ મારી વાત તો વાપરો પેલા.
હેડ નીકળ ભાઈ, નીકળ. એ હટ.
એ એક મિનિટ મારો, એક મિનિટ મારો, એક મિનિટ મારો.
હેડો મજૂરી આવો છો એટલે આવી હોય આરોટવા આવો છો, ઘેર જતા રહો હેડો.
અમરાજી મને કને કીધું? એક મિનિટ વાસુજી ઉભા રહેજો.
પણ વાપરો તો ખરા યાર
હું આપડા
આ ઓને
તમે યાર,
હું આપડા
ઓને મને કીધું નાટક કરવાનું યાર.
હું નાટક કરાય?
વાપરો હું કહું, વાપરો હું કહું,
હા હા બારા આમ તાકજે ભાઈ, નાટક ઘેર જઈને કરજે જાય. નીકળ હેડ ઉપર જવા જે હેડજે ફટાફટ.
તને ખબર પડતી નહીં. વાપરો હું કહું, હું હકીકત શું વાત હતી વાપરો.
હું વાત હતી, હું વાત હતી?
હા વાપરો તા પેલા આપણે અમે બોરીઓ ભરતા હતા ને.
વાપરો તો ખરા યાર.
હા એટલે આ મજૂરી કરી કરીને મરી ગયા દોમાં કુટી કુટી, પણ આ મજૂરી મારા વિશે મજા આવી લ્યો. આ બેઠા બેઠા એક કટ્ટું ભરી આટ્યું અને આવીને બેઠા બેઠા આ ચિત્તો બધા કટ્ટા ભરી મેલ્યા. આ પેલા શીખર 9 10 તો ભર્યા છે. આ સારું તો રોજ હોય આ ભૂસાવા. આવી મજૂરી સારી ભાઈ, કોઈ કરવાનું જ નહીં. બેઠા બેઠા ફટાફટ ભરવા જાય એટલે ભાઈ પાર આવી જાય. હેડો
એ ભરજો.
ભરો.
હા હા અમરતજી, પેલો હારો હારો નાખી દો ને પેલો ખરાબ હે જે પેલા આપડે ટ્રેક્ટર ને જે કપાઈ ગયો ને એ સાઈડમાં કરો અને હારો હારો આ બાજુ નાખો.
હા, હારા હારા જ નાખવાના છે.
ને હું કહું લે જોર આવે આમ તો તડકો જેવો પડે ને.
તમે. હા,
એટલે હમણાં જે આવું છો નાખો હોય જો ખરા યાર, કેટલું બગડી ગયું પાણી.
એટલે નાખો કે ત્યાંની યાર.
પછી લે કંટાળ્યા. હું કહું પ્લાન કરશું આપણે, એક આઈડિયા કરીએ જીવી પર. જેમ કે અમુક કંટાળે હોય છે, કામ કરે તડકો ચેવો પડે.
શું આઈડિયા?
પેલો લેબડા સોયલો રે ને ઈ કણ જઈએ આપણે ત્રણે ત્રણ, આપણે બે દાડા સાઈડમાં બેહવું અને ઓનું હું નામ આલશું ખબર કે અટક આવ્યું ઈ કરીને બેહી જો સુધી પેલો કોઈ આવે ના તો સુધી
ઓવે.
અલ્યા પાર લાવ, પાર લાવ જલ્દી.
બસ એને ઈ કણ ના ના પાર પાર પાર
ભોળા કી યાર
ચાલો લ્યા.
હા તાણી ઈ કણ જઈને ઓને ઊંઘાડી દેવું દારૂડિયાનો અમે શું ખબર પડવાની શકું તાણી.
નહીં ભરતા તાન. ઓય તાર બોલાવ, આમાં કા બોલાવજો.
લ્યા બહુ
ઓઠવા
અરે ઓ ઓય
અલ્યા હું થી લે પાછું જલ્દી પકડો
આવો
હોય તો આવો યાર, આખો દા શું મત મત કરો યાર.
યાર.
લે ચેટલું
ભાઈ મજૂરી આયા મથવું પડે યાર.
મજૂરી પણ આવી મજૂરી ના કરાય યાર.
મજૂરી સાચી વાત. તડકો તો જુઓ ચેવો પડે છે.
તાન
હું કહું પેલા લેબડા સોયલા હેડો બે ત્રણ કોથળા લઈ લ્યો.
ના જવાય લ્યા, મજૂરી આયા. હા પેલા હમણાં આવશે ને તો પછી.
પણ આવે એટલે આપણે પ્લાન બનાવ્યો, આપણે આઈડિયા છે, એક આઈડિયા છે.
તમારે આઈડિયા છે, અમે આઈડિયા કરશે બધી, તમારે ખાલી ઊંઘી રહેવાનું છે.
હા તાબા ખાલી ઊંઘી રહેવાનું છે, બીજું કોઈ કરવાનું નહીં.
ઓહો, અલ્યા મારે ઊંઝે ઊંઝે પૈસા લેવાના?
તાણે આલા ઊંઝે ઊંઝે એટલે અમે બે બેઠા જ છીએ ખાલી.
અમે જેટલું કહીએ ને
શું વાત કરો?
હા કરવાનું.
એટલું તમારે કરવાનું, બાકીનું બધું અમારે પર છોડી દેવાનું.
હા હા ના ના મજૂરી નહીં,
અને મારે મજૂરી નહીં કરવાની હવે?
મજૂરી તમારે નહીં કરવાની કે અમારે નહીં
અમારે નહીં,
ઓહો,
કરવાની.
કોઈ નહીં નહીં તાણી પછી.
અરે આ તો સૌથી સારું મારું છું, ઊંઝે ઊંઝે પૈસા મળશે મને તો.
હા હેડો આપણે આ
એ પણ
હા, ફોનમાં કહી દે આપી ના ના ખબર પડે કે યાર.
લાવો કટ્ટો સાઈડમાં કરજે આપણે. હે
ઓહો, એટલા મતલબ ઈ જઈને હું હુઈ જાઉં અને તમે બે ખાલી બેસી જાઓ જોડે.
હા
આમ પેલા આવે તો કેવા ટૂંકવાનું આવું થયું છે.
હા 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 તમારે હુઈ જ રહેવાનું, અમે જાજી રહું બે,
હા હા, તો જે આવે તો તમે ખાલી
ઓહો,
અમે બે જાજી રહું, તમે તાર શાંતિથી
આ આઈડિયા આવ્યો કના દિમાગમાંથી મને કહેજો પેલા.
આ રે
ઓહો, જોયું ભાઈ, હો તમારું મગજ જોયું ભાઈ, ખરું ખરું.
અરે
પણ એ વાત સાચી, આ તો બધું એક મરી ગયા અને હવે 12 વાગ્યા હી, હમણાં 1 વાગે ઘેર તરત અડધો કલાક આરામ કરી લઈએ અને મજૂરીની મજૂરી ઊભી થઈ જા.
એ જ ને તારે. અલે
લ્યા તારી તું ના શું અરે
ઓ પડ્યું લ્યા કટું બટું,
મેં લ્યા પેલો ભાજી આવતો
લે
એવું
અલે પણ
ઓ પડ્યું લ્યા.
કોથળા નહીં લેવા
તમે પેલા નહીં મિલીને આયા.
એટલે પેલા પડ્યા છે કોથળા.
હો પડ્યો અમુક નહીં ભરવું અમુક હવે જેટલું મથવાનો તડકો ચેવો પડે છે.
અરે હો પડ્યો, હો પડ્યો. લહડો
અલ્યા પાછું હેડ લે આર્યો.
લ્યા
કોથળો ભરવો પડશે પાછો.
લ્યા
એટલે હું મને ચક્કર આવી, ચક્કર આવી મને.
લ્યા, પછી ચક્કર ઓહન લાવવાના, તમારે નહીં લાવવાના યાર.
ચક્કર આવી.
આ પેલું જો, આ પેલે વેરી હેડજો ભાઈ
લે
લે હટજો.
જલ્દી
ચક્કર આવી મને.
યાર.
અરે યાર,
આવું હતું એમ આખી સ્ટોરી આ ઓલા નમે છે બધી યાર.
ઓહો, જે કર્યું બધું ઓને જ કર્યું છે.
વાથાય નહીં, સીધા વથી ઉરા પડો, નીકળવાનું કરો. હેડો વથી, હેડો.
અલ્યા પણ વાપરો વાપરો, હવે તો ભૂલ થઈ ગઈ યાર, બીજું હોય
બોલ બોલ, એ ના ચાલે, વથી નીકળવાનું કરો, હેડો.
જાણે યાર,
પણ અમે તો મજૂરી કરતા હતા, ચેટલા કટ્ટા ભર્યા યાર તમારે હાલ દો યાર.
આ બધા એમને નહીં પડે ને.
ના ભાઈ ના, નીકળવાનું કરો.
લડા લડા તમે ના.
હેડો હેડો વથી, હેડો હટા, હેડો નીકળ
લે
એ
નીકળ નીકળ નીકળ.
એ
પછી ઉરા નાઈ દો બધા. હેડો.
હું આપણા લે તમારી વાતો હું આપણા
એને એકલા ગાડી મેલો, એને એકલા ગાડી મેલો, અમારી મજૂરી આલી દે યાર.
કાના.
ભાઈ અમારી મજૂરી આલો ને યાર.
અમારી મજૂરી આલી દે, એને ગાડી મેલો. અને એ જો એને બટાકા ભર્યા યાર, એને મારો બે ચાર
ઓહો હો હો,
હા, બટાકા જુઓ ખાલી.
ઠોકો, એને ઠોકવડાવો.
આપણે બે બટાકા લઈને ના.
મારા ઓછા બટાકો ચોરી સીધો ક્યાં આ વન મજૂરો બોલાવે.
અલ્યા તારી આ જોડે
અલા વાતુજી, એ વાતુજી, આ શું નાટક કરો ને તમે ઓકણી?
હેલે કશું નહીં મળે. ચાર ક્યાં તો આ માલિક બોલો ને. મારા ઓછો મજૂરી બોલાયા છે. આ ઓય લેવડા નેતા આઈને હુઈ ગયા છે.
આ તો
બોને ચેવા કાઢી કે અટક આવ્યું.
એટલે તો કાઢો કાઢો હોન મજૂરી ના લાય.
તારી
એ આ જલ્યા, આ તો પેલો લઈને જાય બટાકો.
મજૂરી આ તો કે બધાને આ બધાને કોમ કરાવવા લઈને આવ્યો તો
એ પણ આ તો ભાજી કરો બે બટાકા ખા.
લાઈક પાછી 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 ની નોમ નહીં લેવાનું.
અલે એ અલે પણ 12 વાગે આપણે મથે ન હું પણ.
લાઈક કાઢે આ વાળી આપણી ને તો મત થતો.
અલે પણ આ
નેકળ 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 કર નેકળ નેકળ બીજી પડશે.
લે વાતુજી, મારો એમને કાઢી મેલો, કાઢી મેલો એમને.
હા માલિક હાલત ગાડી મેલ. નેકળ
ભાજી કરવા ખાલી.
નેકળ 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 હટ હટ પછી ચાલા તું એ જો કોઈ
આ
મારો ઓછો. અલ્યા એ
ચેટલા લાય?
આ પેલો બડા કન્યાનું ઉઠીને આવતો રહે.
આ એક પડ્યું તું કહો, એ બટાકું લઈને આવે.
જિંદગીમાં વણાવાદી ના ચડા મારો ઓછો આઈડિયા આલી અને બે ભોઠા ખવડાવ્યા ખોટો યાર વગર વાકડા મન તો પણ કોઈ વાંધો નહીં, બટાકા તો થઈ ગયા.
હા,
2 કલાક રડો. એટલે આ પેલો ખાઈ દો પડે પડે મારતો યાર હેડો.
આયો પેલો એક બટાકું ઘણું થઈ ગયું.
અલા મારા બટાકા લાઈ લે.
મારા ઓછા આ મજૂરી આ શીખું કરી છે તાણી શું મારા ઓછા કંટાળ્યા કંટાળ્યા વાન તો.
પકડો કે લ્યા.
હા માલિક
અરે હવે જવા દો હવે, કોઈ મજૂર બજૂર ના લાય, ના લાતું છે.
મજૂરી તો નહીં હાલવાની અમે.
આ ત્રણ કોથળા ને ભર્યા
આપણે વળી એટલો 10 કટ્ટો ભરવાનો નહીં દે. અરે સારું હો જા, એક બટાકું નહીં હાલવું કે એક રૂપિયો મજૂરી નહીં હાલવી.
ના લાય, હવે ના લાય. લે આ તમે ચી ચોય પકડીને લાવો.
તાણી શું
હા હવે
કોઈ મજૂર નતું મળ્યું તે હારે નવરા બેસી રહ્યા તો કીધું હેડો. મને શું ખબર કે હારે આયા આવા કોઈ તાકત દિના કરશી.
એમાં પેલો તો દારૂડિયો હતો અંગાથી.
અરે પાછો હું કે માલિક ખબર હે રહ્યો કે અટક આવ્યું બોલો.
હા, હવે એ મળી ગયો એટલે નાટક કરતો હશે.
હા તાણી આ તો કીધું સીધે વળી જે કામ કરીએ કરવા દો કીધું આપણે એટલું પાર માટે.
લે હેડો, સવારે ગોમો, સવારે હું કહું ગોમો જાજો ને ત્યાં આપણે પેલા મેલ્લામાં જાજો ને તો પેલા બીજા મજૂર છે એને કીધેલું હોય તો એને લેતા આવજો.
હે
તે ત્યારે ટ્રેક્ટર લઈને જાજો પેલા ડ્રાઈવરને લઈને.
હા હેડો હેડો
શું કીધું?
ડ્રાઈવરને કહી દઉં અત્યારે તે હવારે લેતા આવીએ.
આવો. હા, તે વહેલા લાવે ને એનાથી ભરાઈ જાય.
હવે હું આપણે તો હું થોડું જ છે કામ આટલું છે.
હવે તો આ બે કાપલો છે બસ.
હા બે કાપલો હી પતી જાય એટલે આપણે તો બધું શાંતિ થઈ જાય કે બટાકો આમ તો તાણી.
હવ શાંતિ. અને અમે વેણાવાના હો, મજૂર કરવાના. આ જો આપણે જો ઓહો,
હા માલિક હું તો આપણો પાછો બટાકો થોડો દવા આવ્યો છે.
એ તો થોડો હમણાં ના વાદળા બાદળા કરતું હતું ને એટલે.
ઓ વાહ તમો
અને પેલા આપણે કાતરા પડ્યા.
ઓ વાહ કાતરા હું તો બહુ પડ્યા તાણી.
ઓય
યા હારું હારું, આપણે તો શું કેવું, આપણે તો તાણી.
એ હું કીધું નવરો થઈ ગયો ને તો મગફળી આપવી છે કે ઉનાળું તો તરત વવરાઈ જાય તો કે આમાં હું પડો ના એટલા માટે.
હા ઉવા ઉવા બરોબર ચાલો બરોબર. લે હાલો તાણે, હું તો સવારે આપણે લાવી દઈએ મજૂર, પટાઈ દઈએ.
હવ
બે દાડામાં તો આપણું કામ પતી જાય.
હવ પછી તમારે મહિના ચડી વિવાહ છે.
અને પાછા છોકરા વિવાહ છે, તે વિવાહ કઈ ના જ છે ધામધૂમથી.
હા
શું કેવું?
હવ હવ.
હા, મારું VK kakoshiya. હા.